તરસાલીમાં ગેરકાયદે દબાણો દૂર કરી ફાયદા સારું તાત્કાલિક રોડ બનાવતા અધિકારીઓ શંકાના ઘેરામાં આવ્યા છે. વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં પણ હાઈવે પર પેરેલલ સર્વિસ રોડ બનાવવાની કામગીરી કોર્પોરેશન દ્વારા હાથ ધરવામાં આવી છે. ગેરકાયદે દબાણો દૂર કર્યા બાદ અહીં કોઈકના ફાયદા સારું કોર્પોરેશન દ્વારા તાત્કાલિક યુદ્ધના ધોરણે વીસ લાખના ખર્ચે કાચો પાકો રોડ બનાવી દેવામાં આવી રહ્યો છે, તો બીજી તરફ પાણીની લાઇનનું પણ કામ પૂર્ણતાના આરે છે. જો કે હાલમાં ડ્રેનેજ લાઇન તેમજ વરસાદી ગટર લાઇનની કામગીરી બાકી હોય તે પહેલાં જ કાચો પાકો રોડ બની જતા અને પાણીની લાઇન નાખી દેતા અધિકારીઓની કામગીરી શંકાના ઘેરામાં આવી છે.
તરસાલી આપણા બાયપાસ પાસે સર્વિસ રોડ પર એક્સિડન્ટ થતા હતા, એટલે હાઈવે પર, એટલા માટે સર્વિસ રોડ બનાવવાનું કામ સપ્ટેમ્બર મહિનામાં મંજૂર કર્યું હતું. જે તે વખતે ધારાસભ્યશ્રીની સભાસદની રજૂઆતના આધારે કાચો પાકો કરવાની કામગીરી આશરે વીસ લાખના ખર્ચે મંજૂર થઈ હતી. ત્યાં વરસાદી ગટરના ક્રોસિંગની એક કામગીરી રોડના ભાગ પેટે જ કરેલ છે અને પાણી લાઈન નાખી દીધી છે અને ફક્ત ચાર સવા ચાર મીટરની પહોળાઈમાં રોડ બનાવીએ છીએ, એટલે બાજુના કાચા ભાગમાં વરસાદી ગટર ડ્રેનેજની કામગીરી થઈ શકશે.
અ, આપ જાણો છો એમ નેશનલ હાઈવે પર ખૂબ જ મોટા હેવી વ્હીકલ પાસ થતા હોય છે. વડોદરા શહેરની જે હદ છે તે હાઈવેની બંને તરફ છે, માટે વડોદરા શહેરના જે રાહદારીઓ છે, જે સિટીમાં આવતા હોય અથવા તો તેમના ઘર તરફ જતા હોય, તે લોકોને માટે આ સર્વિસ ટ્રેક બનાવવો ખૂબ જ જરૂરી છે. જો સર્વિસ ટ્રેક ના બનાવીએ તો હાઈવે પર એમને આ એમના વ્હીકલો ડ્રાઈવ કરવા પડે અને એ બહુ અનસેફ રાઈડ ગણાય, માટે આ સર્વિસ ટ્રેક બનાવી રહ્યા છે. આ સર્વિસ ટ્રેક બનાવવા માટે અમારા બજેટમાં પણ મંજૂરી મેળવવામાં આવેલી છે અને ઘણા લાંબા સમયથી આ એક રજૂઆત હતી, એના ભાગરૂપે આ કામગીરી કરી રહ્યા.